વ્રજ જ્વેલર્સના ઓનર કૃપાબેન સંજયભાઈ સોની તરફથી તેમના તમામ ગ્રાહકોને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
નમસ્કાર, હું છું કુમાર ને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી દિવાળી અને નવા વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. બગસરા એસટી બસ સ્ટેશન ખાતે રાજ્ય સરકાર દ્વારા બે એસટી બસની ફાળવણી કરતા લોકાર્પણ કરાયું. બગસરા સુરત એસટી બસને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા છેવાડાના લોકોને એસટી બસની સારી સુખાકારી મળી રહે તેવા હેતુથી વિવિધ એસટી ડેપોમાં નવી એસટી બસની ફાળવણી કરવામાં આવી. અમરેલીના બગસરા એસટી બસ સ્ટેશન ખાતે પણ રાજ્ય સરકાર દ્વારા બે એસટી બસની ફાળવણી કરતા બગસરા શહેર ભાજપ પ્રમુખ ધીરુભાઈ કોટડિયા, ધીરુભાઈ માયાણી અને ડેપો મેનેજર ગઢવી મેડમની ઉપસ્થિતિમાં બગસરા સુરત એસટી બસનું લોકાર્પણ કરી ભાજપના આગેવાનો અને ડેપો મેનેજર દ્વારા લીલી ઝંડી આપી એસટી બસને પ્રસ્થાન કરાવ્યું. આ તકે શહેર ભાજપ પ્રમુખ ધીરુભાઈ કોટડિયા, ધીરુભાઈ માયાણી, ડેપો મેનેજર ગઢવી મેડમ, બાબુભાઈ બાજક સહિત ભાજપના આગેવાનો અને એસટી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુસાફરોમાં પણ ખુશી જોવા મળી હતી ને એસટીના ડેપો મેનેજર ગઢવી મેડમની આગેવાની હેઠળ દિવાળીના તહેવારોને અનુલક્ષીને મુસાફરોને કોઈ મુશ્કેલી ન પડે તેને ધ્યાનમાં રાખી એસટી બસોની ફાળવણી કરવામાં આવી હતી.
આજે બગસરા ડેપોને બે નવી એસટી બસ આપવામાં આવી છે અને અત્યારે અમારા લેવલે એને લોકાર્પણ કરી અને રૂટમાં આપણે રાબેતા મુજબ એને ચાલતી રોડ ઉપર મૂકી છે લોકોની જનતા માટે. બરાબર, જનતાઓની ઘણા સમયથી જૂની માંગણી હતી, એ સરકાર દ્વારા આજે સંતોષવામાં આવી અને મને ઈચ્છા છે કે લોકો આનો ભરપૂર લાભ ઉઠાવશે.
ખાસ કરીને દિવાળીને લઈને એસટી બસની કેટલી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી અહીંયા બગસરા એસટી ડેપો?
દિવાળીને લઈને આપણે દિવાળીના તહેવાર માટે ઘણી બધી એક્સ્ટ્રા સંચાલનો કરવામાં આવી હતી, ફતેપુરા, સુરત, બરાબર, એનો લાભ આપણે ઘણો આપ્યો હતો અને હજી પણ જ્યારે પણ લોકોને જરૂરિયાત હશે ત્યારે સો ટકા અમારા તરફથી નવું સંચાલન વધારેમાં વધારે કરવામાં આવશે.
નમસ્કાર, ભરત સુતરિયા. અમરેલી જિલ્લાની જનતાને તમામને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના તેમજ અમરેલી જિલ્લાની જનતાને આવનારા વર્ષની સૌને શુભેચ્છા તેમજ સૌનું જીવન સુખી અને સમૃદ્ધિ રહે તેવી ભોળિયાનાથ પાસે પ્રાર્થના કરું છું.